નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર ફતેપુરાથી અમારા સંવાદદાતા અલ્કેશભાઈ પારગી સાથે. ફતેપુરા વિધાનસભાના ફતેપુરા તાલુકાના નાગરિકોની પરિવહન સુવિધા વધુ સુગમ અને સુલભ બનાવવા હેતુ તાલુકાના વિવિધ જગ્યાએ પુલ સહિત રસ્તાઓના કામનું ખાતમુહૂર્ત કર્યું, જેમાં નાના બોરીદા, મછાર ફળિયા, કુંડલા પૂરણ માતા મંદિર રસ્તો, નીણકા પૂર્વમાં નાળાનું કામ, મોટી રેલ ગામે ખેડા ફળિયા રસ્તો, ચીપાટા ફળિયા રોડ, પણદા ફળિયા રોડ, તીખી ફળિયા રોડ, ઈટા ગામે નીચલા ફળિયા રોડ, મોટી ધઢેલી ગામે ઘાટાવાડા પટેલ ફળિયા રોડ, વટલી ગામે ડામોર ફળિયા રોડ, ડુંગર ગામે કઠેડા ફળિયા, જાલમપુર ફળિયા, બરજોડ ફળિયા માતાજી મંદિર કુંડા ફળિયા, વડવાસ ઉમરીયા ફળિયાથી મહીસાગર બોર્ડરને જોડતો રોડ, સરસવા પૂર્વ ગામે ટોડી ફળિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાદી ફળિયાના કામોની સહિત અંદાજિત બારસો સાઠ પોઈન્ટ ઓગણપચાસ લાખના ખાતે ખાતમુહૂર્ત કર્યા. Bureau report, I seven news Gujarati, Fatepura.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.